ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
ગલબા, એ ગલબા.
ઓ ગળોભાઈ, આવો આવો. બોલો, શેમ ભૂલા પડ્યા?
આપણે ઘર ખાલી કરવાનું છે.
ઘર ખાલી કરવા છે એમ?
ઓહો.
વાત હાચી છે, પણ હું શોકન જઉં હાલ ઘર ખાલી કરું તો?
મારે પેલો પત્રો ઉતારે છે, ધાબુ પડવાનું છે પેલા ઘરને, એટલે આજે ઘરમાં રવાવું કે.
વાત હાચી છે, તમારે મને કહેવું તો પડે કે યાર, મને છે રીતના ખબર?
આ કીધું જ ખરું.
પણ તમે તો તરત કહો છો ને, હું તરત શોધી કરી આલું.
તો શું થાય, ખાલે ખાલે કરવું પડે કે?
વાત હાચી છે, પણ એ રીતના તો ના ખાલી થાય યાર.
મારે ત્યાં ધાબુ પડવાનું છે તાર.
હા, એ તમારે પેલા મને જોન કરવી પડે કે તમે તો આયા ને તરત આ નવરા પડે વાઈ ગયા.
અમે ગમે તે ટાઈમ આવીએ.
વાત હાચી છે, પણ તમે જોન તો મને કરી ના, એમને મારે જે રીતના કરવું?
પણ તમે ભાડા આલી ને, અમે ગમે તે ખાલે કરાય. ખાલે કરવું પડે.
તે તમને ભાડું ટાઈમ નહીં મળતું?
મારે પણ ખાલે કરવું પડે તો અમારે ત્યાં અમારે શું રહેવાનું તાર?
હા, વાત હાચી છે તમારી, પણ ખાલી ઘર તો નહીં થાય.
ધાબુ પડવાનું છે. તે નહીં કરો?
ના, તમારાથી જે થાય કરજો, ઘર ખાલી નહીં થાય.
ઘણા માણસો છે સર, આ તો બધે પડે છે. જોર માણસો છો.
આયા છે ઘર ખાલી કરવા.
પેલાથી હાલવાનું જ નતું હોવાનું. ખરા માણસ રાશી નીકળે માણસ
તો બાજુના ગામમાં જતો.
હુલિયા જતો વળી તું બાજુના ગામમાં?
એટલે થોડું કામ હતું યાર.
હા.
તે થોડું આમ બાઈક એક ભાઈ અડી ગયું.
તે?
બે જણા આવી ગયા તા.
તે પછી શું થયું?
ભમાઈ દીધા.
શું વાત કરે છે?
તાણ.
અરે, આપણું નામ એ કાફી છે, કેવું તો ભૂરો આવશે હમણાં.
એટલે ભમાઈ દીધા પછી એમ કહેતા કે હું ભૂરાને બોલાવું.
હા.
પણ મુકું ભૂરો મારા ભાઈ બંધ છે.
એવું છે?
તાણ.
એટલે તને મારવા કી ભૂરો બનાવે?
ઓહો.
એટલે એને ખબર નહીં કે આ બે લંગોટી યાર છે.
લંગોટી યાર છે યાર, શું
તાન. નકર એને આ ભેંસોડી નાખી દે ઝાડોમાં.
પાડી દ્યો તું.
એ રાજભાઈ.
હવે ભાઈ.
આ વળી શશી ભૂલા પડ્યા છે?
આ કરવો હોય છે, ભૂલો પડ્યો છે.
શીખર.
હા.
આવ.
આવો. બોલો શશી, ભૂલા પડ્યા આ બાજુ?
કોમ હતું તમારે બેવાનું.
શું કામ હતું કયો?
અમારે ગરબો ખરો ને?
હા.
એને હું મકાન આલ્યું છે.
બરોબર.
રહેવા.
હા.
આમાં બધે પડ્યું છે.
એવું છે?
ખાલે કરતો નહીં, મારે ધાબુ પડવાનું છે.
ધાબુ પર ઘર ખાલી કરતો નહીં?
ખાલે કરતો નહીં.
ઘર તો વાળું છે કરવા ભાઈ.
તે શું કરવું છે?
હા.
આમાં અમે હવે શું કરીએ?
પણ કીધું પેલા ભૂલોભાઈ ને ખરા ને રાજુભાઈ?
હા.
એ ગામમાં કે વાઘ જેવા છે, એટલે મારે તમારા પાસે આવવું પડ્યું.
મેટર તમારી છે ભાઈ.
તે તમારા જેવા નહીં પડે?
હા, મારથી ઓવર તો પણ હારું.
બરાબર, પણ અમે તો આવા બધા ધંધા છોડી દીધા છે, બીજા બીજા લડે કે ગમો ગમો નહીં પડતા.
એટલે તમારે પંચાયત જ ફાવ છે, આવું ફાવતું નહીં. એ તો ચોક્કસ ખબર.
હારો કરી ગરબાને ઊંચો કઈ નાખે વાળમાં, પણ શું છે, પેમેન્ટ લાગે.
પેમેન્ટ લાગે એમ?
હા.
કેટલું લાગે છે?
રાતે કહી દે આપડે ચાર્જ.
ચાર્જ તમે કયો.
એવું છે?
ઓહો.
લે હેડો, 10,000 રૂપિયા મેલ દેજો.
તારા ખિસકોલીઓ તો જોઈ તો એવું તારે ખાલી કરવાના એટલા હોય.
વાત હાચી તમારી.
વાત તમારી હાચી યાર.
5,000 આપણે લાલવાના છીએ. તમારે પાલવા તો કયો.
5,000 ના, 10,000માં ગલબાનો અમે પાર્યો, બરોબર?
હા.
અને અમાર બે અમારી કોકનું વાગી જવાબદારી કોણ લે?
કોણ લે?
એ તો પછી બધું ના હોય.
તો પછી તો એમને તો ખાલે ના થાય. જો ગલબો તો હન આલે જેમ કરવું કરો.
એક તો પૈસા મફત ના ખાવા, પાછું આવું કરવાનું.
વાત તો હાચી જ કે.
એ તો દાદાગીરીના પૈસા નહીં.
હવે છેલ્લા છેલ્લા 9,000 રૂપિયા.
9,000 નહીં, 10 એટલે 10. વાત માં હોભળો, ગલબાને અમે મહી નાખે જેલમાં, જેલની સજા થઈ તો?
તો.
હા, તે 10,000 રૂપિયા જો હાલ.
એવું છે?
પણ પંચાયત નહીં કરવાની, બતાવવું પડશે.
કશો વાંધો નહીં.
હા ચાલ.
તમારું ઘર ખાલી થઈ જશે.
કલાકમાં ઘર તો હવે ખાલી.
હા ચાલ.
હા.
હું જઉં તાર.
હા જો.
હા જો.
હા.
સધ્યા સર નહીં બેહી રહ્યા છે આપણે.
હા. હાચી વાત છે.
10 દાડાથી બેહી રહ્યા, રૂપિયો હાથમાં નહીં.
રૂપિયો નહીં એટલે મજૂરી જવું પડતી ના કરતી થોડું સારું આવી ગયું છે.
મજૂરી જવું પડતી. ગલબાને.
તો ગલબાને જઈને પાડી દઈએ.
હા, અને 10,000 લઈ ઘેર.
10,000 લઈને ઘેર.
હવ, કલાકમાં ઘર ખાલી.
ખાલી.
જવું તાન?
હવે હેડો.
અરે બધા. ગલબાનું લારી મેં
વાત તો તમારી હાચી જ છે. 100 વખત આયા હતા ટોપો ખાવા કે ઘર ખાલી કર, ઘર ખાલી કરી દો, ઘર ખાલી કરી દો. ના કરું યાર ઘર ખાલી તો કદી. ઓહો ઓહો, લુકી ધમકી આલી તો હાનો ઘર ખાલી કરવાનો. હા, તાર મનકી ઘર ખાલી કરી દો એવું કે તારા. વાત સાચી છે, પણ તમે બેઠા હોય એટલે મારા ગલબો પાછો ના પડે યાર. તાણે ઘર તો આજે કાલે નહીં થાય, કાલે નહીં, લુખી ધમકી દાલી છે બસ. કાલે તો કોણ કરે, કરવાનું તો નહીં આપણા ઘર ખાલી. હા, વાત તો સાચી જ છે તમારી. ના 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 ના, ચિંતા ના કરવાની. ઘર તો આ ગલબો બેઠો તો આજે કાલે ના કરું કે કાલે ના કરું, ગમે જે વાપસી તોય. આ તારે પાછા કાઢ્યા છે તાણ હું. ઓહો ઓહો, મન કી ઘર કાલે કરી દેવું પડશે. એમ કીધું ઘર તો આજે કાલે નહીં થાય, કાલે નહીં થાય. ઓહો ઓહો, નકરી લુકી ધમકી દાલી છે, બીજું કોઈ નહીં કર્યું. હવે પાછા જતા રહ્યા હતા. ઓહો ઓહો ઓહો, બીજું કોઈ નહીં, બસ એમ જ કીધું એટલે પાછા જતા રહ્યા હતા. તમે બેઠા હોય ને તો કદી આ ગલબો કાલે ઘર કાલે ના કરો.
આજ તો ભમાઈ દઈએ.
ઈ વાતો જ ના. આમ મારી ઓછો લાલ થાય ને એટલે ઉલાળી મેલો ને. હું નામ બતાવી દઈ નું.
એનું ગલબો.
ગલબન.
ઓવે.
ગલબન એ ગલુડિયું કરી નાખે.
ઘર ખાલી કરાવવાનું.
હા. ગલબન.
એ ગલબા.
અરે આ જી આજુ બધા. અરે મોયા ઓલે કોમ હોય તો નવરો નહીં બુતાળ ગોળી.
અરે બારે બારે.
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 નકામાં ગહેરી લાવવો પડશે.
આ વળી શી ઉભેટું આવી પાછી?
ગલબો ના કે ગલુડિયું કહેવાય.
ગલોડિયું કહેવાય.
બોલો.
હા. કરવા એવું કીધું છે ખાલે કરવાનું.
કરવા ભાઈ કીધું છે ને ઘર ખાલે કરવાનું કીધું તું કી બીજું?
અરે ખાલે કર.
ખાલી કર ઘર.
એટલે તમે ઘર ખાલે કરાવવા એમ?
હા.
આ ખિસકોલી એવું ઘર ખાલે કરાવજી મને.
એ એ ઓળખ તો નહીં લે.
ખિસકોલી?
આગળ ગોમ ભેગું થાય તાને મેટર જોમાં તાને બહુ ભૂરો હોય.
ખિસકોલી કોને કહે લ્યા?
અલે આ બે જણા આયા છે એમને પાછા જતા રહો, ઘર બર ખાલે નહીં થાય.
અલ્યા ભાઈ, તું બહારનો છું, હવે ભારત છે, તને ખબર નહીં મારી મેટરની.
અલે આ બહારનાની ગરમી તને ખબર નહીં હજી તને.
અલે વાને લે દે.
કોને તો
કઈ ભૂલો છો?
ખાલે કર, ખાલે કર.
ખબર નહીં પડતી.
ઓય કટ્ટો બટ્ટો બોલો બહાર કાઢ, ખાલે કર.
હાલ તો કરો, આખું ઘર ખાલે કઈ નાખો.
હા, અરે ખબર નહીં કા ભૂરો હું છે હે? આ કા ગોમ ભેગું થાય ને તને ભૂરાની મેટર થાય. કોની મેટર થાય? ભૂરાની.
અલ્યા હાલ રવા દો લે, ખાલે કરો, હાલ ખાલે કરો, કરવા દો.
ગરમમાં બહુ ના મેલ લે.
આ તાર ઉઘરો બુઘરો લઈને જતો રહેજે.
લે. અને કોના હવે ગરમી કરું છું લે?
એ ભૂરાભાઈ, એ ભૂરાભાઈ, મારી ભૂલ થઈ ગઈ,
હા,
ગરમી કોને કરે?
મારી ભૂલ થઈ ગઈ, ગરમી નહીં કરું.
કોના હવે કરું છું? આ તો ભૂરો છે ભૂરો, અને રાખ્યો
મારી ગરમી, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, હું ગરમી નહીં કરું, ઘર ખાલી કરી દે.
ઘર ખાલે કે વાત, ઘર ખાલે વાત તું પેલા તું મેલ.
ઓ,
પેલા તું ગરમી કોના હવે કરી?
ગરમી થઈ ગઈ, આમ નહીં કરું, આમ નહીં કરું, આમ દાદાગીરી નહીં કરું.
ગરમી કરું છે એમ.
એ રાધેભાઈ, આમ ગરમી નહીં કરું, નહીં કરું, ઘર ખાલી કરી દે.
કરું છે એમ ગરમી તું.
ગરમી ગરમી કોના આમ કરું છું લે?
પાણી જ દે રાત દે.
ગરમી કોના આમ કરું છું? ઓળખે છે તું? ઓળખે છે?
હા ભૂરાભાઈ ઓળખી ગયો,
પારકા ગામમાં દાદાગીરી.
ઓળખે છે?
ભૂરાભાઈ ઓળખી ગયો, ગરમી નહીં કરું, ગરમી નહીં કરું, ઘર ખાલી કરી દો.
કલાકમાં ઘર ખાલી કરવાનું છે તારે.
કલાકમાં કીધું છે, કલાકમાં.
કશું હતું નહીં, કશું હતું નહીં, ઘર ખાલી કરી દે.
કલાકમાં ઘર ખાલી નહીં થયું ને તો આખા તું સમજી લીધું ને?
હા હા સમજી જો, હા સમજી જો રાધુભાઈ, સમજી જો, સમજી જો, ઘર ખાલી કરી દે, સમજી જો, સમજી જો.
કરવામાં આવું છે કલાકમાં ઘર ખાલી કરી દેજે. સમજી ગયો કે? આજે દાદા ટેમ્પો વેમ્પો કરવો કરી આય.
હા હું કરી આવું ટેમ્પો, ઘર ખાલી કરી દે.
હા એટલે
હા.
ઘર ખાલી ના કરે તો આખો ઉલારી મેલ લે.
હેલો, હા, પેલા બે ઘર ખાલી કરવા આલ્યું હતું કા, એટલે લગભગ તો એ કરાવી દીધું હ. એટલે તમારે કોઈ પણ જમીનનો ડખો હોય ને તો પછી મારે ઘર ખાલી કરાવવા આલ્યું છે ને, એટલે પછી કરાવી દઈએ, તમારે જમીનનો ડખલો આલી દઈએ. હો ને, વિશ્વાસ છે મને. ઓહો, એ મુરાડીઓ કોઈ જેવી તેવી નહીં. હા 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 હા, એ તો તમને જ આલશું. પણ કોઈ પણ જમીનનો ડખલો હોય તો એ હા.
જોયું રાધ્યા, જોયું? કરાય તો ખાલે ઘર.
કરવું જ પડે ઘર ખાલી.
અલે એ બારનો તો એને ખબર નહીં, નકર ગોમ ભેગું થાય ને ગોમ ભેગું તો મેટર કોની હોય? રાજ્યાની ભૂરાની.
રાજ્યાની બુઢિયાની.
તાને આ તો ગોમ આખું ભેગું થઈને આવે ને તો એ ઉલારી મેલે.
ઉલારી મેલ લે હું યાર ભા માઈ દી ગઈ.
તાનું મારી દે નહીં, ઉલારી મેલે, ઉલારી મેલે કરવા કે પૈસા લાય ના કે તું એ ગયો.
તું એ જો, પેલું ઘર ખાલી કરીને તારું ઘર ખાલી.
એને ખબર નહીં. તાનું કરો એ કરવા લાય પૈસા લાય.
આવો.
પૈસા લાય,
થઈ ગયું ખાલા? બેહો તો ખરા.
ખાલે ખાલે પૈસા લાય પૈસા.
પૈસા લાય, ઘર તારું ખાલી થઈ ગયું.
એવું ચોક્કસ ખબર?
ફોન કર, એનું નામ છે, નંબર તો હે કે આપા.
ચોક્કસ ફોન કરવો તો કરી દે.
ઓહો, હા, હું કરું છે.
ફોન કર. હા, ફોન કર.
લ્યો.
હલો, અલે હજી ગરમી કરે છે, ખબર નહીં. આ પૂરો છે પૂરો. હા, કરવા લે, વાત કર લે કે ખાલી થયું કે ના થયું. લ્યો,
ખાલે છું. એ હા, કશો વાંધો નહીં હો. એ હા હા, ખાલે થઈ ગયું.
વાપરી લીધું ને?
ઓહો, પૈસા લાવો, ચેનલ હું નાખી દઉં.
આ પૈસા લાય.
આવી જા કે?
આઈ ગયા,
જોઈ લે, લે જોઈ લે, ના આવે તો નકર પછી,
હા જા.
આઈ ગયા, આઈ ગયા. જો
હા, નકર પછી કવરો એક સાઈડ ને ગલબો એક સાઈડ.
ગલબો એક સાઈડ.
બસ કે આમ તો રાજી કા?
ઉલારી મેળશું ગલબાને.
આવી મેટર હવે તો કહેજો પાછા.
બીજી કઈ એક મેટર લેવી છે.
જમીન ની શેવી સવારી?
ઓહો, એક જણી છે ને, એને વેચી મારી છે.
હા હા,
તો પેલો હોમલે ધોની ખરો ને, એ કબજો છોડતો નહીં.
હપ્તો છોડતો નહીં.
ઓહો,
એ કરવા કરવા વાતો પર જમીનની મેટર હોય, ગમે તેની મેટર હોય, જમીનની મેટર હોય, લાખે 2000 લઈએ છે ભાઈ.
એ હા, એવું છે.
હા, લાખ 2000.
હા હા, કશું હતું નહીં.
તમારી જે ગણે એ કહી દેજો મને હો.
મેટર જમીનની મેટર છે તો જમીનમાં એ નહીં કરતો, બધું કરશે.
હા, કશું વાંધો નહીં.
ખબર નહીં કે ભૂરો રાજ્ય બે છે.
તમારી જે ગણીને કહી દેજો હું.
બોલ બોલ, ભમાઈ દે હું.
હા હા હા,
લોકેશન કેવી છે?
ઓયા કહું,
અલ્યા બુડા તો આપણા બાજુમાં જ છે.
એવું છે?
ઓહો, એ જ ભમાઈ દઈએ.
હેડ તો હું લારી મેં લઈ નહીં.
પટાઈ દો.
પૈસા રેડી રાખજે પૈસા.
હા, પૈસા કમ્પ્લીટ.
પૈસા રેડી કરી દેજો તની.
હા હેડ, હા, ઉલારી મેલ લે.
હા હા, એ પટાવતા હો. આમાં હાલી છે હો, પટાવ તાણે ખરું કે.
બુરા, તારા ખાતાના પૈસા નાખ દઉં તાર.
હા, પૈસા 5000 લાખ.
5000 નાખું?
તો 10 લીધા છે ને રાજ્ય, તારે અગાઉ આવું કરું શકું ના?
મને તો કીધું ચાર નાખું કીધું.
પોસ નાખ.
હવે પોસ નાખશે.
આ પોસ આવી જાય પછી તો આ જમીનની મેટર પતશે ને.
હા, જો લે, નાખી દીધા.
હા, હું કઉ છું આ જમીનની મેટર પતશે ને પછી તો આપણે કોમ કરવાની કશી જરૂર જ નહીં પડે.
હા હા, કોમ કરવું જ નહીં પડે આપડે બેવન.
પૈસો પૈસો આવી ગયો.
હા, પૈસા પૈસા થઈ ગયું.
હા આવે, હા આવે છે પૂરા.
આટલી મેટર પટવી જો ખાલી.
જતી હાલ બે જણા.
અમે ભાઈ ગમે તે આયા હોય, તારે શું કામ છે બોલ?
ગમે તેથી આયા ભાઈ અમે.
કેમ આવ્યો તો હોય તે?
આ જમીનમાં આયા છીએ.
આ જમીન કોની છે ખબર છે પેલા?
મને શું ખબર કોની છે, આયા છીએ.
શેમ આવ્યો છો તે?
બસ આ ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ, બસ ભૂલ થઈ જઈ.
આ જમીન મારી છે.
હા
હા ભાઈ,
શેમ આવ્યા છો તમે તે?
હા ભાઈ, ભૂલ થઈ જઈ, આયા હતા બે હતા, ભૂલ
અમે આ જમીન માટે ગયા હતા.
નેકળવાનું કરો અહીંથી, નેકળવાનું કરો.
થઈ જાય, ભૂલ થઈ જાય, માફ કરજે ભાઈ, માફ કરજે ભાઈ, માફ કરજે, ભૂલ થઈ જાય ભાઈ.
હા નેકળો, હાલ ફટાફટ નેકળો.
એ આ બંકાને તું ઓળખતો નહીં. ગોમ ભેગું થાય ગોમ, તાનું ગોમમાં શું થાય? કોની મેટર છે? ભૂરાની રાજધાની.
દાદાગીરી નહીં.
દાદાગીરી નહીં.
આ જમીનમાં નેકળો, ગરમી કર્યા વગર નેકળવાનું કરો.
આ જમીનમાં આજે નહીં નીકળું, કાલે નહીં નીકળું, શું કરી લઈએ તું?
આ જમીન તારા કાકાની છે. આ જમીનમાં હું છે તને ખબર છે પેલા?
હું છે આ જમીનમાં? હું છે
બોનું આવ્યું છે, પૈસા નહીં આયા છે.
એ બધું મારે નહીં જોવાની. આ જમીનમાં ભૂરાનો રાધ્યાનો પગ પડ્યો તે જમીન જેની છે એને આપી દેજે તું.
તારો કાકો મેકીન જો છે હોય.
અરે કાકાને ક્યાં રાધ્યા જોડે મેલ બોલે, મોટી આટકોન ડોકલી લોય મરી જહા, એ મરી જહા, ખાલી કરી દે.
થોડી વાર હા ખા ભમાઈ દઉં.
ભમાવા વાળો નેકરી હજી હમું તો હો,
તું નીકળી જા હોય, કબજો અમારો થઈ ગયો, વાત પતી જઈ.
ભારે પડશે.
કોને વળી એને ખબર નહીં કે જમીન ખાલી કરવાની, ખાલી કરવાની જમીન, જમીન ખાલી કર, હાલ કર,
આ ટ્રેક્ટર બેક્ટર લઈને નીકળી જા. આ જમીનમાં કબજો અમારો થઈ ગયો.
કશો વાંધો નહીં, વાંધો નહીં, કશો વાંધો નહીં.
અમે તો હોય જ રહેવાના.
નકર નકર, તારે જે થાય કર લે. આ જમીન પર આ ભૂરાનો રાજાનો હાથ છે.
આ કબજો અમારો થઈ ગયો કે કબજો અમારો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
જોયું રાજા, જોયું? હવે પૈસા પૈસા છે આપણા પાસે હવે.
પૈસા પૈસા થઈ જાય.
હા, તું લાવી મેલે કા જુ ટેટકા લઈ રાત પાડતું પાડતું તાને.
પાર જ કરા ઠોક્યા સી ઈવન તો
અને વાત તો અભર મારી, મોટી આટકો ડોકલી લોહી છે, વધારે મેલી હોત તો મરી જતો હોય ના હોય જેલમાં જતો.
ડોકલી લોહી મારી જો તાર આપડે પાછું જેલમાં જવું પડે.
અમે જેલમાં તો આપણે ઘણી પડે ગયા, ઘણી પડે ગયા, પોસમી પડે તો શું હતું આવે તાને જો રાર પાડતું મારતું.
ઘણા જી હા ઈમાં હું તાણ
હવે કરવાનું કેવું છે, તારી જમીન ખાલી થઈ જશે, તારે પૈસાનું સેટિંગ કરી દેજે.
ખાલી થઈ જહ, પૈસા સેટિંગ કરી દેજો.
અને જ્યારે જોજે એટલે જમીનના કાગળ એને નહીં આવે, તાર જોજે એના હોય બેસી અમે.